રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો, ચામડી રોગ, કપાસી મસા, હાથ પગ, કમર, મણકા, નસ દબાવી, પેરાલિસિસ સારવાર નિદાન કેમ્પનું આયોજન કરાયું. આ કેમ્પના દાતા સ્વ છગનલાલ હિરજીભાઈ ભીમાણીના સ્મરણાર્થે રાખવામાં આવેલ આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ ભીમાણી પરિવાર દ્વારા આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આંખોના ઓપરેશન, દાંતને લગતા રોગોની સારવાર, ચામડી રોગની સારવાર તેમજ હાથ પર કમર મણકા દુખાવા, નસ દબાવી જેવા અનેકવિધ રોગોની સારવાર નિદાન ડોક્ટર દ્વારા કરી આપવામાં આવી હતી. આ કેમ્પમાં દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું. લોકોએ આ સેવા કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લઈને આ કેમ્પને સફળ બનાવવા માટે ભીમાણી પરિવાર, શ્રી માનવ સેવા ટ્રસ્ટ તેમજ મુખ્ય આગેવાનો હાજર રહ્યા હતા અને વધુમાં વધુ લોકોએ આ સેવા કેમ્પનો લાભ લીધો હતો.
મારું નામ ચંદુલાલ હીરજી ભીમાણી છે. મારા નાના ભાઈ છગનલાલ હીરજી ભીમાણીના ઓલા માટે આજે કેમ્પ રાખેલ છે માનવ સેવા ટ્રસ્ટ તરફથી. એનું કામ બહુ સારું છે અને અન્ય પ્રવૃત્તિ બહુ સારી કરે છે. ઘણી જગ્યાએ કામ સારા છે. બધે માનવ સેવા, ટિફિન સેવા, વિદ્યાર્થીની સેવા, ભણવાની સેવા, બધી સેવા કરે છે. આ માનવ સેવા ટ્રસ્ટ લાલજીભાઈ તથા ખીણોજિયા સાહેબ તથા વગેરે સ્ટાફ બહુ સારું કામ કરે છે. વિદ્યાર્થી.
મારું નામ લાલજીભાઈ ડાયાભાઈ રાઠોડ, સંસ્થાપક શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે અંદાજિત 17 વર્ષ થયા આવા અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે, જેમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર મહિને અલગ અલગ દાતાઓના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજના દાતા તરીકે સ્વ છગનલાલ હિરજીભાઈ ભીમાણી પરિવાર હસ્તે ચંદુભાઈ ભીમાણી પરિવાર તરફથી અમને આ કેમ્પમાં સહયોગ મળેલો છે. આજે આ કેમ્પમાં આ પરિવાર તરફથી તેમના સહજનની યાદમાં એક આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આંખના રોગો, દાંતના રોગો, ચામડી, હરસ, મસા તેમજ અન્ય વિવિધ પ્રકારના હાથ, પગ, કમરના રોગોનો પણ આ કેમ્પ આ વખતે રાખવામાં આવેલો છે. દર મહિને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ રીતે દર મહિનાનો ત્રીજો રવિવારે કેમ્પ નક્કી જ કરવામાં આવેલો છે. તો આ તકે દાતાશ્રીનો માનવ સેવા ટ્રસ્ટના પ્રતિનિધિ તરીકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.